ખ્યાતિકાંડની ઘટનાની હજુ શાહી સુકાઈ પણ નથી ત્યાં બીજું મોટું કાંડ સામે આવ્યું છે. ભગવાન સમાન ડોક્ટરો હવે કસાઈ બની ગયા છે અને રૂપિયા કમાવાની ભૂખ જાગી છે, ત્યારે હવે મહેસાણામાં યુવકનું નસબંધી કરી દેવાઈ હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. યુવકને નશો કરાવી અડાલજ ખાતે લઈ જઈને નસબંધી કરાવી હોવાની વિગતો સામે આવી રહી છે, ત્યારે યુવકને ન્યાય અપાવવા ગામના લોકોએ માંગ કરી છે. જુઓ અમારા અહેવાલમાં કેવી રીતે યુવકને છેતરી ઓપરેશન કરી નાખ્યું.
નસબંધીએ યુવકની જિંદગી કરી બરબાદ. રૂપિયા કમાવવાની લાલમાં એકત્રીસ વર્ષના યુવકની જિંદગી કરી બરબાદ. ખ્યાતિ કાંડ બાદ નસબંધી કાંડ આવ્યું સામે. મજૂરી કરતા યુવાનનું જીવન થયું બરબાદ. યુવકના એક મહિના બાદ હતા લગ્ન. અડાલજના સીએચસી સેન્ટરમાં યુવકને લાવી કરાયું ઓપરેશન. કોને યુવકની કરી જિંદગી બરબાદ? ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી ક્રાઇમની ઘટનાઓમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. જાણે કાયદાનો કોઈ ખોફ રહ્યો જ ના હોય તે રીતે એક પછી એક કાંડ બહાર આવી રહ્યા છે. ખ્યાતિ કાંડે ગુજરાતમાં લોકોની ઊંઘ હરામ કરી દીધી છે. હજુ એની તપાસ ચાલી રહી છે. હજુ તેમાં ઘણા આરોપીઓ પણ પકડાવવાના બાકી છે. ત્યાં જ બીજો કાંડ ગુજરાતમાંથી સામે આવ્યો છે. ગુજરાત રાજ્યના મહેસાણા જિલ્લામાં આવેલ શેઠાવી ગામના એક યુવકનું નસબંધી કરી દેવાની ઘટનાથી ચકચાર મચી ગઈ છે. એકત્રીસ વર્ષના યુવકને મજૂરી આપવાની લાલચ આપી ફૂલ દારૂ પીવડાવી ગાંધીનગર નજીક આવેલ અડાલજ સીએચસી સેન્ટર ખાતે નસબંધી કરી દેતા યુવકની જિંદગી બરબાદ થઈ ગઈ છે. જે મુજબ માહિતી સામે આવી રહી છે તે મુજબ આવતા મહિને યુવકના લગ્ન પણ લેવાના હતા. લગ્નના અરમાન જોતા યુવકની જિંદગી બરબાદ કરી દેવામાં આવી છે. જુઓ કેવી રીતે યુવક સાથે છેતરપિંડી કરી નસબંધી કરી યુવકની જિંદગી કરી બરબાદ. લગ્નના સપના જોતા યુવકની જિંદગી કરાઈ બરબાદ. મહેસાણાના યુવકની જાણ બહાર કરાઈ નસબંધી. મજૂરી કરી જીવન પસાર કરતા યુવકની જિંદગી થઈ બરબાદ. ધનાલીના આરોગ્ય કર્મીએ મજૂરી કરતા યુવકને બનાવ્યો ટાર્ગેટ. નસબંધી માટે યુવકને બનાવાયો ટાર્ગેટ. યુવકને પહેલા અપાઈ મજૂરીની લાલચ, ત્યારબાદ અજાણ યુવક મજૂરી માટે થયો તૈયાર. અજાણ યુવકને પહેલા પીવડાવ્યો દારૂ અને ફૂલ દારૂના નશામાં યુવકને ગાંધીનગર અડાલજ ખાતે લવાયો. અડાલજ સીએચસી સેન્ટર ખાતે યુવક પહોંચતા જ ખેલ થયો શરૂ. સીએચસી સેન્ટર ખાતે એકત્રીસ વર્ષના યુવકની કરી નાખી નસબંધી. યુવકને નશો ઉતરતા ખબર પડી કે મારું જીવન થઈ ગયું બરબાદ.
એકત્રીસ થયા છે. ગોમ મારું ઝુલાસન. મને બે ફોનમાં લઈ ગયા, ખબર ના રહી કે આ આખા જોઈને કે જોમફળીઓ ને ચીકુડીઓ ને એવું હોય કે વ્યાણ જવાનું. તે પછી જઈને યાર મને ઠેકાણ ના રીતે ગાડીમાં ભરી દીધો. પછી પછી કે મને કોઈ ખ્યાલ જ ના રહી.
ના, એવું કોઈ નહીં. અઢાર ચિલકોર ખાલી આવીને ઉતર્યો ને બીજા દાડે ફોન આવીને સહિત અંગૂઠો મારે થાય, દુખાય બહુ યાર, રવાતું નહીં. ઈ તો બે હજાર આલે તો એમાં ભેમો જે કરાવનારો ભેમો જ છે. બહાર રૂપિયા લઈ ગયો, પછી બીજા મને આલે તા. બીજા તો ચાર પાંચ જણા આમ યાદ રહ્યું, પછી યાદ ના રહ્યું. કુંવારો, લગ્ન કરવાનો મહિનો વાર જ છે મારે, ખાલી એટલું હતું. ઓલાઈને મને નકર હું મારે હું જિંદગીમાં આવવું હોય.
સાહેબ, વાઘરીના છોકરાના અહીંથી ડૉક્ટર લઈ ગયા હતા, આરોગ્ય ખાતાનો ડૉક્ટર, અને એક અમારા ગામનો ઠાકોરનો છોકરો હતો, એ લઈ ગયા. આખતમાં કે જોમફળીઓ રાખી છે ડૉક્ટર, કે ચીકુડીઓ છે અને લેબુડીઓ છે, એ જોમફળ વેણવાનો વત્તા એમાં દવા છોટવાની અને તમને ચારસો સાડા ચારસો રૂપિયા ભરી આલીશું એમ કરીને આ ગાડી બહાર લઈ ગયા હતા. લઈ જતો રસ્તામાં અમને દારૂ પાયો, દારૂ પી અને આ લોકો કયા દવાખાને લઈ ગયા અને બે ભોનમાં થઈ ગયો અને ખબર નથી, અને લઈ જાય અને ઓપરેશન કરાવી દીધું. કરાવીને ઘેર મૂકી ગયા. બીજા દિવસે મને મારા મહેલાની અંદર વાત થઈ એટલે મેં મને પૂછ્યું, એટલે મેં એ સીધો ખેતરમાં આવી અને છોકરાને એની બેનને બેને ભેગો થયો અને ભેગા થઈને મેં એને પાક્કું પૂછ્યું, એટલે એને કીધું કે ઓપરેશન કર્યું એ મને ખ્યાલ નહીં, મને મને દારૂ પી અને લઈ ગયા હતા. ના પૈણા વગરનો છે, કુંવારો છે અને તી તી એકત્રીસ વર્ષની ઉંમર હશે અને એને મહિના પછી તો એનો લગ્ન કરવાનો હતો. આગેવાન તરીકે સાહેબ, એક છોકરો ગરીબ છે વાઘરીનો અને કોઈ આધારની બેનના ઘેર રહેશે, બરાબર. તો અમારી તો માગણી એક જ છે કે એ છોકરાને ગરીબને સરકાર જોડે અમારા ન્યાય સરકાર આપે એવી વિનંતી છે.
યુવકના નસબંધી ઓપરેશનમાં કોણે ભજવ્યો ભાગ? એકત્રીસ વર્ષના યુવક સાથે કોણે આચરી છેતરપિંડી? યુવકને કોણે પીવડાવ્યો દારૂ? કોણે યુવકને કર્યો ટાર્ગેટ? યુવકના નસબંધીથી કોને હતો ફાયદો? મહેસાણાના યુવકને અડાલજ કોણ લાવ્યું? અડાલજમાં કોણે કર્યું યુવકનું ઓપરેશન? બે હજારની લાલચમાં યુવકની જિંદગી સાથે કોણ રમી ગયું? મહેસાણા જિલ્લાના યુવકને નસબંધી કરાવવામાં કોણે રસ દાખવ્યો હતો? યુવકનું જીવન બરબાદ કરવામાં કોણે ભાગ ભજવ્યો હતો? શું સરકારી યોજનાનો ટાર્ગેટ પૂર્ણ કરવા યુવકનું જીવન બરબાદ કરવામાં આવ્યું? આવા અનેક સવાલો હાલ તો ઉઠી રહ્યા છે. તો આ મામલે બી ઇન્ડિયાની ટીમે ગાંધીનગરના સીડીએચઓનો સંપર્ક કરતા તેઓએ જણાવ્યું કે હું મીટિંગમાં છું, કેટલા કેમ થયા તેની વિગત મેળવી કાલે જણાવવાનું કહ્યું હતું. સરકારની યોજનાનો દુરુપયોગ થઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. ખ્યાતિએ આયુષ્યમાન કાર્ડનો દુરુપયોગ કરી સરકારને કરોડોનો ચૂનો લગાવી બે નિર્દોષ દર્દીઓના જીવ લીધા હતા. હજુ આ ઘટનાની હજુ શાહી પણ નથી સુકાય ત્યાં તો આ નસબંધી કાંડ સામે આવી ગયું. ત્યારે હાલ તો ગામના આગેવાનોએ યુવક માટે સરકાર પાસે ન્યાયની માંગ કરી છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ નસબંધી પાછળ જેણે ભાગ ભજવ્યો છે તેની સામે કોઈ કાર્યવાહી થાય છે કે કેમ.